એ મારો વિછરેલો વાઘ આયો.
આવો લાલાજી, આવો.
આવો લાલાજી, આવો.
હા, બોલો બોલો વડદેજી.
બેહો બેહો.
કેવું છે કયો?
બસ આ બેઠા વાતું કરતા હતા સુખ સુખ.
એવું?
હા.
સારું સારું, લ્યો.
હા. તમે ક્યાં જઈને આયા?
લે ભાઈ, આજ પાણી છે વારવાનું, જવું, 12 વાગે પાવર આવે હ, જવાનું.
એવું હોય?
આ પાણી તો લાલુજી આજે મારે હતું પાણી તો, પણ ગયો નહીં. બોર વાળા એમ કીધું કે પાણી આજ નહીં વારવાનું.
કોનો મગાજી, તમારો?
હા.
એટલે આ લાલાજી યાર કે અમારે રાતે પાણી. આ મારી કાંગલીના કામ.
લે હા.
હા હા.
કામ સામના.
તાણ આમના ખાલી ઓલા અલ્યા આમ ઉડ તો યાર બીઆય હ.
વાત સાચી છે.
અને આમના કોમ હ.
લે બળદેવજી, એવું નહીં, બોરવાળા એ ના પાડી યાર.
અને અરે અને અરે કે અમે પાણી વાળા છે.
ના ના,
લે આ પાણી વાળા આમના કામ છે.
લગી રે નહીં ના.
એ તો અમે વારીએ પાણી.
એ તો આપણા જ કોમ રાતના રાજા.
રાતે 12 વાગે જવું એટલે કે જમતમ વાત છે.
તાણ હા.
અમે વારીએ પાણી, તમારા કામ નહીં.
તમારા કામ નહીં મગાજી.
લે લાલુજી, એમ તો અમે જઈએ પણ યાર બોરવાળા એ ના પાડી આજ પાણી લેવાની.
લે તમારા કામ નહીં, માય કાંગલીના કામ નહીં ભાઈ.
ભાઈ કામ નહીં લાલુ.
લે કામ નહીં,
ના ના ના, કામ નહીં.
અમે પાણી વારીએ કે લે તમારા કામ છે.
તે કેટલા વાગેનું તમારે?
અમારા તો 12 વાગે આવે છે પાણી.
તો મારે યાદ તો 12 વાગે.
એવું હે?
હા, તો આપણે વારું પાણી કરીને,
ટાઈમ થઈ ગયો હતા. હવે હું નીકળું, આ તો કહું બેઠા થોડી સુખ દુઃખની વાત કરતો આવું.
આપણે વારું પાણી કરીને અને હારે ને હારી, બરોબર?
આ વારું પાણી કરીને આવ્યો હું તો હવે આમાં નીકળવું જ છે મારે.
હા હા, તો તમે બેહો ભાઈઓ, અમે જઈએ ત્યાં, બરોબર? અમારે હજુ પોણકમાં જવાનું.
હા, હેડો હેડો. હા બોઘાજી, અમે જઈએ ત્યાં.
હા, મગાજી જઈએ.
હા જાઓ.
હા, એ રામ રામ.
હા હા, તમે પાણી વારવા તો જાઓ હો, પણ ચમનું પાણી વારો એ હું જોઉં હું આજ.
હાઠ ના હો કરવા હોય તો રણુજે જવું પડે, બાકી તો ભાઈ આબુ જવું પડે.
અરે હારાનું વટમન વટમન હેડ્યો હ, પણ કોઈ થાય નહીં થારું હ, નકર લોચાવા કશું ના. હે પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાય હો, તારા વિના વાકી વળ તમારી કેળ વળી જાય, તું જોઉં તમારી ડોક વળી જાય. શું અવાજ આવે છે? હા, દેખાતું જ નહીં. એ ભૂત ભૂત આવો.
એટલે 12 વાગ્યાનો ટાઈમ હતો ના, 11 વાગ્યાનો આવીને બેસી ગયો. લાઈન પેલી બાજુ જતો આવું, મુનિયા મુનિયા તો આયા નહીં ને. અમે હા હારા ભજવડ કરે. હા તો બોલી ગયો. હેડો.
બંકો બંકો.
એકલા રે આયા મનવા, એકલા રે આયા મનવા, એકલા જવાના.
તોડી નાખો, તોડી નાખો.
એ બીક તો લાગે હે, પણ પાણી તો વારવું પડશે હો. લે, શું હતું? લે લે, ભૂરિયા રાડ તો નહીં કરી મારા દિયો. શું હતું? છે જવા દે, આ તો બધો મગજનો વેમ છે. ભલે કરે. લ્યા, શું હરગ લે આર્યું એ? હા, આ શું હરકતું છે આર્યું? લે, આ તો ઓલી ગયું. લે ભૂત, લે ભૂત ના આવ. લે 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 બળદેવજી,
અરે લાલુજી, ચમ ધોળો હો?
લે તમે ચમ દોડો હતા?
હા, તમે ચમ ધોળો હો?
હા, લે તમે ચમ ત્યાં દોડો? આમ દોડતા ને દોડતા આ ના.
એટલે મારે તો બોર નહીં ચાલુ થયો તે પાણી ચાલુ કરાવવા જવું એટલે ધોળું. તમે ચમ ધોળો હો?
અલ્યા, આ બળદેવજીને શું કેવું મારે હમું?
હા, બોલો બોલો.
લે બળદેવજી, લે મારે શું હે ખબર હે?
હા
આ એરંડામાં બધી રિયાણી હે.
હા
આ બચ્ચા હા ને મને અરે શોર મચાઈ રહ્યા ને, તો મને સારું જોવા જવા દે.
હા,
જતો આટો મહિના આવ્યો, પાણી હતું જોતા દે કો પાર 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 આવ્યો કે નહીં.
એવું હતું? હા, એવું.
એટલે બીજું તો શું હોય આપણે?
સાચું બોલો. હા, એના ફફડો હો ચમ યાર?
હા, તું જોઈ ને ચમ યાર તમે ફફડું ના, એ તો આમ થોડો આવો પેલે.
હા, ફફડા તો આવે ને રો. હા, એવું ને.
તમે ચમ તને ફફડી રહ્યા હો?
મારે દિલી લાલુજીને ક્યાંક કેવું હ, પણ શું કહું?
ના ના, જેવો કયો યાર બળદેવજી, તમે ફફડી રહ્યા.
હા, અરે લાલુજી જવા દે ને હવે હેડો.
એટલે ના ના, તમે ફફડી રહ્યા હો યાર.
હા,
જો
અલ્યા એ તો અમથોય ફફડું યાર, જવા દો ને હવે.
ના ના, જે હોય કયો, આપણે શું હ કે બે ભાઈબંધ જેવા જ છીએ.
લાલુજી કહું પણ તમે આખા ગામમાં ભાઈ વર્ષે.
એટલે ના ના, કોઈ ના કહું.
હા, સાચું બોલો.
અરે કહેતો છે બુડો. અરે સાચું કહું યાર.
જવા દો હેડો હવે, જવા દો, જવા દો ને.
હું
કશી હેડો તો.
અરે બુડો કયો કયો, આપણા બે વચ્ચે જ વાત રહેવાની છે ને, કોઈ નહીં કહેવાનું આપણે.
હા હા, એટલે તમે
ના ના કયો.
કહેશો ગામ. હારે એક કામ કરો, બેહો.
અરે ના કહું બુડો,
કહું પણ કહેતા નહીં હો બુડો.
કોઈ નહીં કહેવું હો.
સાચું બોલો, તમારે બાની શોખ?
હા હા, કોઈ નહીં કહું. અરે માની છો.
હા, કોઈ કહેતા નહીં.
હા, ના કહું.
બુડો પોણતમાં જયો હતો, તમને ખબર આપણે બે હારે હેડ્યા.
કોણ? હા, એ તો ખબર મને.
ખેતરમાં ગયો ને તે મારા હારા જેવો ઝાંપો ખોલ્યો ને,
હા હા,
ઝાંપા ઉપર ભૂત બેઠું હતું.
ભૂત ભૂત.
હા, ભૂત જોયું. બોલો.
તો બળદેવજી, હું એ તમને એક વાત કહું, તમે ત્યાં કોઈને કહેતા નહીં ને કે આપણે આબુના ધજાગરા થઈ જશે.
હા બોલો. ચમ એટલે તમે જોયું છે?
મેં જોયું, તમે જોયું ને?
એટલે તમારે કેવું હતું?
મારે જોવા નહીં રહ્યો, મારે તો આગના ભડકા થતા હતા, મય આગના ભડકા.
તો મારે તમે જુઓ ને, કાળો તાબડો ઉઠીને બેઠેલું તે હું તો એક નાઠો હું આમ. હા, ચડી ગયો મને તો. હા, બોલો.
બળદેવજી.
હા.
શું જોયું બળદેવજી? દોડો લે બળદેવજી, દોડજો.
લે આ મગાજી,
હા બોલો.
કેમ અત્યારે અડધી રાતે?
ખેતરમાં જઈને આવ્યો.
અત્યારે તમારે શું આવ્યું હતું જઈને આયા?
પેલા બે બારવટિયાને બીવરાવા ગયો હતો.
ચિયા?
લાલુજી ને બળદેવજી ને.
ચમ એમને બીવરાવવા પડે તમારે?
એ બે બહુ બારવટિયાની વાતો કરતા હતા ને મને કે માઈક આંગલી તમે ખેતરમાં રાતે ના જઈ શકો. તે બેને બીવરાઈને આવ્યો. એકને ખેતરમાં વંઠા ઉપર ચડી ગયો, ચાંપા ઉપર ને બીવરાયો, અને એકને અજયને એડામાં દોડી દોડીને બીવરાયો હરગાઈ.
તે શું કરે એ બે જણા?
એ બે જણા ખેતરોમાં ક્યાંક દોડતા છે, બે ને એવા બીવરાયા.
લે ભલા માણા, આવું કરાય તમારા?
બે મને માઈક આંગલી કહેતા હતા કે તમે ના રખડી શકો, ખેતરમાં રાતે ના જઈ શકો, બિયાવ કે.
એટલે આ કોક મરી જાહે હમણાં મિપટીન, આવી રીતે બીવરાવાય કોઈને?
એક વાર બીવરાયા દોડીને કોઈને કહે નહીં ના આવો કે માઈક આંગલી તમે આમ ના કરી શકો ને તેમ ના કરી શકો.
તે એ બે છે બાજીયા.
હવે એ મને ખબર નહીં, આમ દોડ્યા બે જણા.
લે આ ભલા માણા, તમે જાઓ હેડો, હું એમને લઈને આવું.
હા.
હમણાં તો મરી જાહે કોક. હા, અમને મારા જોવા પડશે, અમને જોવા પડશે.
બળદેવજી દોડજો, બળદેવજી, બળદેવજી દોડજો. લે ઘણાજી તમે,
લે તમે તો મારી બાગડીએ કાઢી નાખી. ચમ આટલી બધી હે પડી ભાઈ?
લે ઘણાજી
અલ્યા ગણાજી, જબરું થયું યાર.
હે, ચમ શું જોયું
તો જબરું જોઈ નાખ્યું.
પૂછો
તમે?
લે આગના ભડકા થયા, આગના ભડકા.
દિલીપજી, પૂછો.
ના હોય, એમ શું થયું તમારે?
લે યાર ગણાજી, હા, એવું જોયું હે ને કામ શરીરમાં ફફડાટ નરો આવે હે, બોલો.
બોલેવા નહીં રાખ્યા. કંપા વસૂટી ગયો છે કંપા.
તે પણ
હા,
જિંદગીમાં આવું છે કોઈ દાડો જોયું નહીં
બેન થયું, બેન થયું
કોને?
ગણાજી, જિંદગીમાં આવું કોઈ દાડો જોયું નહીં, પહેલી વાર જોયું હોય.
એટલે બે ભેગા હતા
અલ્યા લાલુજી, એમને કયો કેવું હતું કયો?
ભાઈ ભેગા નતા, આ ભાઈ તો અલગ જોયું હોય ને મેં અલગ જોયું હોય.
એવું હો? તમે શું જોયું બળદેવજી?
હા, અલ્યા ગણાજી, તમે જોવો ને, હું તો પોણત કરવા જતો યાર, અને ચાંપો ખોલ્યો હું તો, અને એકદમ અવાજ આવ્યો યાર.
હા હા હા.
તો હું તો ચેરે કોઈ જોયું, પણ મારું દિયો ચાંપા ઉપર છે ને કાળા ધાબળા વાળું બેઠેલું,
ગણાજી, ગણાજી તબકારા વધી ગયા.
ઉભા રે, ઉભા રે, તમે રહ્યો, મને પેલા બળદેવજી નું સાંભળવા દ્યો.
કાળા ધાબળા વાળું બેઠેલું, એ ખાહે ધોળ્યો હ.
હા, એટલા બધા ભટકાણા તમને
ભટકણ એવા આયા હા ના તો વાત જ મૂકી દ્યો.
એવું?
હા,
એ એક જ આહે આયા,
બીજું બે બે
શું કરશું?
એ એક આહે જ આયા.
આગના ભડકા થતા હતા પણ ખેતરમાં
હા,
ખેતરમાં.
આમ થયું અને મોલવીજી
ઓહો
અલ્યા ગણાજી, ઈ તો બાર આયા ને બાર
પાવડો લેવાય નહીં રહ્યા.
ઓહો
બાર મળ્યા ને બેઠા. અમે તો કીધું લાલાજીને, કહું આવું હતું, અને અમે તો બેઠા હતા ને પાહું ઈ આવ્યું.
ઓહો,
એ અમે તો દોટ માંડી ને ધોળે હા ને.
ના હોય.
હા, તમે જોવો તો
આ ગણાજી તમે મળ્યા હામાં.
લે.
આટલું બધું થઈ ગયું તમારા ઉપર કે પોણી કોણ વાળા હતા?
આહા, બહુ પાણી કોણ વાર
કોણ વારે?
તણ
તો
પાવડે નાખીને આયા અમે તો.
ના હોય.
પાવડો એ ખેતરમાં પડ્યો, જાઓ.
તાણે શું કરે?
એટલે આટલા બધા કાંઠા તમે?
બહુ કાઠા.
હા, આમ તો વાઘના ગુલા ફાડતા હોય તમે
પહેલી વાર જોયું ઘનાજી આવું.
અરે એ તો માં કેવું
બે. હા, આખા આમાં તમારે બે તો ડંકો હોય.
ગણાજી કેવું પડે, ચાવવાના અને ખાવાના અલગ હોય.
હા, અલગ હોય.
તો શું વાત કરો એવું?
હા, શું કઉ છું
હા,
હા,
ગણાજી, તમે એને કોઈ કહેતા નહીં
કોઈ કહેતા નહીં હો આવડી તમે
એટલે
આ વાત આપણા.
બી
ગણાજી, અમે તમને કહીએ, આ મોટા હાથે કીધું હપા, કોઈ
અમે તો શું કહીએ કયો.
કીધું હોય.
કહેતા નહીં. ઉવ્વ.
તે કેવું આમ? હા, હેઠો બેઠો કે નહીં બેઠો?
હા હા, બેઠો તમને જોઈને કાકા.
હવે શાંતિ થઈ, હવે શાંતિ થઈ.
શાંતિ થઈ? હે, આમાં હું શાંતિ કરાવું?
હા બોલો.
તમે શાંતિ રાખો.
હા ચમ?
આમાં કશું ભૂતે નહીં, કશું નહીં.
ના ગણાજી, આગના ભડકા થતા હતા, આગના ભડકા.
ના ના યાર, તમે કયો એટલા તમે હતા નહીં, નકર ગણાજી તમે ના હો, બોલો તમે ના હો જોઈ.
એટલે લાલાજી,
તમે
હા
બળદેવજી, મારી
ના ઉભા રહ્યો તમે. હા
હા
વાત સાંભળો, તમે મારી વાત સાંભળો.
બોલો બોલો.
તમે કાલ તાપવા બેઠા હતા ભાઈ ચોય
હા બેઠા હતા લાલુજી, બેઠા હતા આપણે.
બે જણા, ધોળાજી ને લીલાજી ને બધા બેઠા હતા ચોય?
આપણે તો અમે રોજ કરીએ. હા, કરતા રોજ કરીએ અમે તાપણી.
હા, લવજીજી ને બધા ચોય બેઠા હતા?
હા
હા, બેઠા હતા ને.
હા હા, તે કોને તમે બે ભાઈ એમાં કોઈના મેણું માર્યું તમે?
ના, એવું તો અમે કોઈ કર્યું નહીં યાર.
હા, એટલે મગાજી ના કીધેલું.
મગાજીને મેણું માર્યું હા તમે ભાઈ?
હા, મગાજીના લાલુજી બોલ્યા તા કે માઈક આંગલી હોન, તમે તો આવા હોન
હા, કીધેલું અમે.
હા,
હા, એવું
તેવા હોન. હા
તમારું કોમ નહીં
બોલ્યા. હા, એ વાત
તાણ.
રાતે પોણી વારવા જવાનું,
સાચી તમારી ગણાજી, અમે બોલેલા.
હા તો
તમારું રાતે પોણી વારવા જવાનું, તમારા કામ નહીં ને
હા, બોલે
બોલ્યા તા, બોલ્યા.
એ તો અમારા કામ ને.
હા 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 કીધું તું.
હા, કીધેલું આવું તો તણ સાંભળો,
કીધેલું.
હા
તમારા ખેતરમાં કોઈ ભૂત નતું?
તાણ
તો શું હતું તને એ આગના ભડકા સીના થતા હતા
તમે જુઓ તો ગનાજી, તમે
તમે કોનું નામ દીધું અભિયાન?
મગાજી?
બીજા.
મગાજી ને?
હા
તો તમારા ઝાંપા ઉપર એ મગાજી બેઠા હતા ને તમારા ખેતરમાં જે હરગાયું ને એડામાં,
હા,
હા,
એ મગાજીનું જ કામ છે.
ના હોય ભલા માણસ.
મારો દિયર મગલો જબરું
ના ચમ હોય?
અરે ના હોય યાર.
કરી ગયો લાલુ.
અરે હેડો, તમને સાક્ષી કરાવું.
હેડો હેડો.
હા લાલુજી, મગો મારો દિયર જબરું કરી ગયો તાણ આપણી હંગાત.
તમે ચેટલા બારવટિયા હો ને એ તો મેં જોઈ લીધા.
ના એમ મને યાર.
સાંભળો એ બળદેવજી, તમે બે ચેટલા બારવટિયા થઈ ગયા હતા ને ચેટલા રાતના પેલા એ હો ને તે અમે જોઈ લીધા બધાને.
હા હા હા, સારું જવા દો,
હું તમને જઈને બતાવું.
સારું ગણાજી, કોઈ કહેતા નહીં.
સારું જવા દો ગનાજી, ગામમાં કોઈ કહેતા નહીં.
હું તો નહીં કહું, પણ મગાજીનું કોઈ ગેરંટી હું ના લઉં.
હા
નહીં તો મેં
ના, એ તો તમે
બરાબર.
મગાજી મળશે ને તો મગાજી ને
જઈને કહેજો,
હા,
જે ચા પાણી લેવો હોય ને આપી દેશું, પણ કે કોઈને કહે નહીં.
તમે કહી દેજો.
અમે તો હા વધી હા વધ રહેવાના. એક પાછળ
રહેવાના.
આમાં ના આવત તમે. એટલે તમે ઉંદેડાની પૂંછડિયું જ છો.
રાતના તો રાજા અમે. હા એટલે આવી ખબર
હા.
લ્યા ગણાજી, ચમ
નથી કે મગાજી નકર
હા,
ઇજ્જત ઉપર બેહી ગયા છો?
અમે ધોળા તે નહીં હું તો.
પણ આમાં જે માણસ તમે પેલો માણસને તો ઓળખવો તો તમે કુના મેણા
હા,
પણ આ ચિયાના જોવા રે.
માર્યા હા.
હા, છબ આવતું તું ને છબ જતો તો.
એ તો આખા શેદાણા ગામમાં કઈ વર્ષે લ્યા.
એ તમે તમારી રીતે બે શબ્દ કહેજો ને, કોઈ કહે નહીં, નકર અમારા
તમારે તો ઇજ્જતના કાંકરા છે, ઇજ્જતના કાંકરા થઈ જશે ભાઈ.
એ હું કહે જો મારું માનશે તો હું કહે,
ગામ દાંત કાઢશે અમારી હામું જોઈ
કોઈ
હું કહે તો હું તમતાર મારું માનશે તો હું કહે કે કોઈ ના કહે, પણ બાકી કહે તો મારી કોઈ જવાબદારી ના.
તો. હા, તો લાલાજી જશું આવું.
હારું પણ મગાજી મળીએ.
સારું હેડો, મળીએ હેડો, મળીએ હેડો.
હા, લે.
લે આ ચમ મગાજી અત્યારે આટલા વાગે આમ ગયા ચમ?
આ તો જબરું કરીને આવેલે હું. ત્યાં પેલા લાલુજી ને બળદેવજી ને જબરા બીવરાયા.
ના હોય, ના હોય.
મને કે માઈક આંગલી તમે ખેતરમાં ના રખાડી શકો એવા બીવરાયા ને ધોરતા કરી નાખ્યા બેને.
એવું?
હા
એટલે ઉભા રે ઉભા રે ઉભા રે, તાપી રહ્યા હો. અને મગાજી આ જ બેઠા, બરોબર?
હા હા
હા બ્રો, મગાજી બેઠા.
મગાજી તમે બીવરાયા જબરજસ્ત હે?
હું લઈ જાઉં તમને કણ. તમને જે આ ભૂતે બીવરાયા ને એનું હું સાક્ષી કરાવું, પણ કોઈ માથાકૂટ કરવાની નહીં.
હા, લે હેડો તો જઈએ.
ના ના
દિલીપ લાલુજી
અમારે કઈ કરવું નહીં ગણાજી, તમે ખાલી સાક્ષી કરી કે ઈરાઈ જતા.
ગણાજી, અમારે કોઈ માથાકૂટ કરવી
આ એરા એ જ છે તમતાર
હા તે
નહીં.
મને મળી ગયા હે ને, અને હું સાક્ષી કરાવું, કોઈ માથાકૂટ કરવાની નહીં,
હા, ચમ કે અમારી ભૂલ હતી, અમે એમને બોલ્યા હતા માઈક આંગળી એટલે અમે.
માફી માંગી લેજો, બરોબર?
એટલે ભૂલ તો
હા
આ તમને ખબર હે કે માણસ એવો હે કે કરી બતાવ્યો માણસ હ,
થાય, તાર સૌની ભૂલ થાય.
હા
તો તમારે પછી એનું શું નામ લેવાનું આવે ભાઈ?
હા, તે લે હેડો જઈશું.
હેડો હેડો જો પત્તા વાત આપણે શું હતો.
હેડો
આયા મગાજી, મગાજી આયા, મગાજી આયા,
આગળ રહેજો લે, આગળ રહેજો ભાઈ.
મગાજી આયા હો, આયા હો. એ આગળ
આ બે બે
અરે તમે બેહો, તમે બેહો મગાજી, બેહો
એ તમે બેહો, તમે બેહો, થોડી જગ્યા કરો ખાલી અમારે.
અરે બે હો, બે હો,
મગાજી, બેહો.
બેહો બેહો.
હા લે મગાજી,
બે હો.
હા બોલો.
શું ભાઈ આથી બાજુ રહ્યા
તો એને ખેતરમાં જઈને બેઠા. હા હોવ.
એવું હોય? અને આ બેન ના વળે હે ને?
કોની ને હવાર્યા?
હવે સાચું બોલો, સાચું બોલો.
ના ના, હું તો અહીંયા જ બેઠો.
હે ભલા મોણા, સાચું બોલો.
તમને નતો કેતો.
મગાજી સાચું બોલો બોલો, અમારે તો આમ આમ થઈ જાય, આવું તો ના હોય, કોકની
તમે આ બેને ચમ નહવાડ્યા એ કયો અમને.
હા,
ઇજ્જત ઉપર ના બેસી જવાય.
તમે આ બેને નહવાડ્યા ચમ?
એ બેને મને માય કાકલી કીધું એટલે હું યાર નહીં હવારવા પડ્યા.
પણ આવું કરાય યાર મગાજી, આવું કરાય?
આવું કરાય?
અમારા તો આ જીવ આમાં ઊંચા નેચા થઈ ગયા તા મગાજી.
તો તમે મને કીધું તાર મને કેવું થયું છે? ઊંચા નેચા માય કાંકલી કોક ને કહે એટલે કેવું થાય?
હા, પણ એ મને થાય મગાજી, તમારી સાચી વાત.
થાય થાય, પણ આવું કોઈ ના કરવું, હમણાં જીવ જતો રે.
હા, અમે પાણી વારવાય નહીં રહ્યા, તમે માનતા હશો?
એટલે
પાણી વારવાય કોણ જશે?
હવે કોઈ દિવસ તમે કોઈની આવી મજાક ઉડાડશો?
એટલે તમે આટલા બધા કાઠા?
એટલે હા.
બળદેવજી, પેલી વસ્તુ તમને આમાં ખબર પડી ને બધી
અલ્યા અમને ભાઈ આવી ખબર તો અમે આવું ક્યાં જ નહીં.
કે કોઈના પાંચ બેઠા હોય ને એટલે બધાની વચ્ચે કોઈની ઉડાવાય નહીં.
નહીં.
હા
હા
લાલાજી ખબર પડી?
ગણાજી, અમારી એ ભૂલ, અમારી ભૂલ હતી કે અમે માઈક આંગલી કીધી. અમે તો માફી માંગીએ મગાજીની, બીજું તો શું કહીએ.
હવે અમારી ભૂલ થઈ ગઈ બરોબર.
પણ વળી કોઈ દાડો આવું કરતા નહીં.
હવે આટલે
અને આ મગાજી હ અડધી રાતે આવીને તારે એ કરે એવા હ, અને તમે એવાને જ કીધું લે.
કરતા નહીં. હા હા
હા
ભૂલ થઈ ગઈ અમારી, બીજું તો શું કહીએ.
અમે કહીએ ને તો અમારી ભૂલ હતી એટલે અમે કશું મગાજીને બોલતા નહીં બરોબર. મગાજી અમારી ભૂલ હોય તો અમને માફ કરજો. હવે અમારે આવું નહીં થાય. હા
હા, પણ હવે કોઈ દિવસ કોઈને આવું કહેતા નહીં કે માઈક આંગલી આમ ના કરીએ કોક, તેમ ના કરીએ કોક કોઈને.
એટલે આમાં પછી ખેડૂત હોય કોઈ બી હોય, પણ રાતના સમયે કોણ જાય?
હા
ખેડૂત જાય.
ખેડૂત છે
ખેડૂતો જાય.
બીજાની કોઈની તાકાત છે
નહીં,
નહીં
નહીં કરાતે વગડમ જઈને પડ્યો રે, સમજ્યા?
કોઈ નહીં નહીં. હા
એટલે કોઈ ખેડૂતના દીકરાને કોઈ દાડો કશું કહેવાય
નહીં.
નહીં
નહીં કે રાતે તું ના જઈએ, કામ ના જઈએ.
હા
એ અડધી રાતે કરે ને એ કરે ને એવું તો કોઈ ના કરે ભલામણ, સમજ્યા?
એ
સમજી ગયા ને?
સમજી ગયા અમે.
તો અમે પછી કોઈને કશું કહેવાનું નહીં.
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 આપણે બેઠા ભાઈઓ બધા તો બેહવાનું, સુખ દુઃખની વાતો કરવાની, બસ આટલી વાત આપણી પૂરી કરવાની.
હા
ચલો ભાઈ, હવે બધા ભાઈઓ હવે ઘરે જઈએ.
હા
હવે ના ઘરે જઈને શાંતિ સુઈ જઈએ.
સુઈ
સવારે વહેલા હવ ના ધંધે.
ઘરે.
તને
જય
એ હાલો
એ હાલો.
માતાજી.
તાર, એ હાલો.
હાલો.
એ હાલો.
આશિકી.